બિપિનભાઈ દેસાઈ બી મુંબઈ.
એ ટાઈપની વાત આવે.
મારું નામ અરવિંદ મહેતા છે અને હું ગવર્નિંગ કાઉન્સિલનો ચેરમેન છું અને જે આ એક્સપોર્ટ સેલ છે એ બી એનો બી ચેરમેન છું, કારણ કે શું છે કે આખું સ્ટડીને બધું મારા માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલું છે. હવે જે અત્યારના એક્સપોર્ટ આપણો જે છે એ 12.5 બિલિયન જ છે, જે અત્યારના વર્લ્ડમાં જે થાય છે. અહીંની જે કેપેસિટી છે એ આનાથી અનેક ગણી છે આપણી પાસે લોકલ. પણ અહીંયા લોકલના સંતોષ માર્કેટના હિસાબે આપણે એક્સપોર્ટ ઉપર ધ્યાન પ્રમાણમાં ઓછું જાય છે. જે રીતે માણસો એક્સપોર્ટ કરે છે, હું નથી કોઈ નથી કરતું, ઘણા કરે છે, પણ એમાં આપણે ફોકસ નથી આપેલું. અને અમારો ધ્યેય એ જ છે કે આમાં ફોકસ વધે અને અત્યારના જેટલો આપણો શેર છે અત્યારે 12.5 બિલિયનનો, એ અમે 50 બિલિયન કરવા માગીએ છીએ. આ જાતનું તમને કહી શકાય. ને એના ફાયદા રૂપે કે તમારે જે છે 50 લાખ માણસો આજે અમે જોબ આપીએ છીએ ઇન્ડસ્ટ્રીમાં, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ભારતભરમાં, તો એની જગ્યાએ આપણે 60, 70, 80 લાખ માણસો પણ થઈ શકે આમાં જોબમાં. આ ઇન્ડસ્ટ્રીમાં એટલી ક્ષમતા છે. અને તમને જે છે અત્યારે મશીનવાળાને એટલું કામ મળે કે એની કેપેસિટી એ લોકોને ડબલ કરવી પડે. પોલિમરવાળા જે છે અત્યારના જે કોઈ પણ હોય, આપણે ઇન્ડિયન ઓઇલ હોય કે ઓપલ હોય કે રિલાયન્સ હોય, એ લોકોને પોતાની કેપેસિટી ડબલ કરવી પડે, એ લોકોને બેનિફિટ મળે અને કન્વર્ટરને બેનિફિટ મળે. એટલે આ બધી છે ને વિન વિન સિચ્યુએશન છે, જો આપણે આ લાઈન ઉપર જાય તો એમ.
Ratilal Shah, President, the All India Plastic Manufacturer Association, stationed at Bombay. જે ડે આફ્ટર ટુમોરો, એટલે પરમ દિવસે, એટલે કે 22 ઓગસ્ટ 2025, લી મેરિડિયન હોટેલ, એટલે કે મેરિયટમાં, અમદાવાદમાં સેટેલાઇટ ખાતે export boost of plastic finish product એ વિશેના પરિસંવાદ, કોન્ફરન્સ કયો, એ ઇવેન્ટ માટે આ કોન્ફરન્સ આજે લીધેલ છે, પ્રેસ કોન્ફરન્સ 20 ઓગસ્ટ 2025ના દિવસે, બુધવારના દિવસે. તો હિન્દુસ્તાનમાંથી હમણાં જેમ અરુણભાઈએ કીધેલું એમ ડિટેલ્સમાં ઘણી બધી ચીજો લગભગ 20 કન્ટ્રીમાં ફિનિશ પ્રોડક્ટ પ્લાસ્ટિકની છે, 20 કન્ટ્રીમાં એક્સપોર્ટ છે. એમાં આપણો જે શેર છે બધા બીજા કન્ટ્રીની સામે એ જરા એલાર્મિંગ છે. એમાં આપણે ઘણું બધું સારું કામ કરી અને એ પર્સન્ટેજ શેર વધારી શકીએ અને એ પર્સન્ટેજ શેર વધે તો આપણી ભારતનું જે રિઝર્વ, ફોરેક્સ રિઝર્વ જે US billion dollar 700 plus છે, એમાં વધારો 5થી 7 ટકાનો થઈ શકે. એના માટેના અમારા સંસ્થા, that is All India Plastic Manufacturer Association, એ સંસ્થા દ્વારા જે સ્ટડી કરેલો અને એ સ્ટડીનો ફેક્ટ એન્ડ ફિગર સાથેનો જે રિપોર્ટ છે, આટલી બધી બુકોમાં કરેલો છે. ફ્યુચરમાં તે પેનડ્રાઈવમાં બી કરશું અને એ જાગૃતતા લાવી તમારા બધા પત્રકારો થકી, મીડિયા થકી, ટીવી ચેનલ થકી જેટલું એનો વ્યાપ વધે, એટલે અવેરનેસ આવે છે જ, પણ વધારે અવેરનેસ આવે અને આમાંથી થોડું સમજી ડેટા સાથે સાયન્ટિફિક વે અને જો એક્સપોર્ટ વધે તો it is very good for India, because જે નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન છે, Make in India for India and rest of the world, એમાં આપણે બે કદમ આગળ ચાલી શકીએ. તો એ અવેરનેસ માટેનો મેઇન પર્પઝ, મેઇન ઉદ્દેશ, મેઇન હેતુ આ પ્રેસ કોન્ફરન્સનો રહેલો છે.